આ તો સેમ ટુ સેમ છે.
હા યાર,
એ ગોળી જમણી બાજુ લાગી છે. જો આને જલ્દી હોસ્પિટલ લઈ જઈએ તો આ બચી જશે.
હા
રવિ સાંભળ, આના વિશે તું વાત કરીને આવ. હું જઈશ તો કન્ફ્યુઝન થઈ જશે.
ઠીક છે.
જા.
ત્રણ ગોળી હતી, કાઢી નાખી, પણ લોહી બહુ નીકળી ગયું.
આ શું છે?
એનો સામાન છે ને. હવે મારી વાત સાંભળ, આ મર્ડર કેસ છે એટલે આ લોકોએ પોલીસને કહી દીધું છે. પોલીસ આવતી જશે, આપણે નીકળી જઈએ. ચાલ. હલો, હા બોલું છું. શું વાત કરો છો?
શું થયું રે?
કલકત્તાની પોલીસ તને ગોતતી ગોતતી અહીં સુધી આવી ગઈ છે. ત્રણ પોલીસવાળાના ખૂન તારી પર ઠોકી દીધા છે. કેસ ફાઇલ કરી નાખ્યો છે. એમને મારો પણ નંબર મળી ગયો છે. નંબર ટ્રેસ કરીને એ અહીંયા પહોંચી જશે. ચાલ નીકળી અહીંયાથી. અહીંની પોલીસ ઓછી હતી કે કલકત્તાથી પોલીસ મંગાવી લીધી? શું વિચારે છે?
એનો સામાન દે.
અરે શું કરવાનો છે? એ આ શું કરે છે તું?
તે રિસેપ્શન પર શું નામ લખાવ્યું છે?
અરે શું નામ લખાવત, મને ખબર હોય તો ને.
એ જે પણ ફોર્મ આપે એના પર પેશન્ટની જગ્યાએ મારું નામ લખજે. ને આ પણ રાખ, ફોર્મની સાથે આપી દેજે. કલકત્તા પોલીસ સમજશે કે એ હું છું અને જેલમાં નાખશે.
પણ એ તો પોલીસને જણાવી દેશે ને.
હા તો કહેવા દે ને, જ્યાં સુધી પોલીસને સાચું શું છે એ ખબર પડશે, હું આ દેશ છોડીને બેંકોક પહોંચી જઈશ. હમ
ભાઈ આવી ગયા પાંડુ લોકો.
હા સાહેબ, ભલે.
આ હોસ્પિટલને ચારે બાજુથી ઘેરી લો.
ચાલો ચાલો, ઓકે સાહેબ.
એ સિમ કાર્ડ અહીંયા જ ટ્રેસ થયો છે.
ચાલ હવે જઈએ.
હા
હવે મારું ડુપ્લિકેટ જેલમાં જશે. આ છૂટો બળદ આપણી તરફ કેમ આવે છે?
અરે આપણે છે ને અહીંયાથી આમ જઈશું.
આ સ્ટેશન મોટું મેટ્રો અહીંયા.
તમને બંનેને કલેક્ટર સાહેબ બોલાવે છે, ચાલો.
હમ
કલેક્ટર બોલાવે છે. સાંભળો ને સર, હું શું કહું છું?
મારે ડિસ્ટ્રિક્ટમાં રાશન કાર્ડ વેચવાના છે, સમજ્યો?
Good morning sir.
Good morning sir.
હમ બાકીની
હા, ગુડ મોર્નિંગ.
ચાલો બેસો અંદર, ચાલો.
વાતો પછી ડિસ્કસ કરશો, ઓકે?
અરે ચાલ.
હા,
હા, એ મને ખબર છે. હું ઓફિસમાં આવું પછી વાત, ઠીક છે? અચ્છા ડ્રાઈવર સાંભળ, લેફ્ટમાં જ રાખજે, આમને મૂકીને નીકળશું, ઓકે?
હા, ઠીક છે સાહેબ, ઠીક છે સાહેબ, સમજી ગયો.
અરે હા, હોમ સેક્રેટરી પાસેથી તમારા માટે પચીસ લાખની ડીડી લઈ લીધી છે. વિચાર્યું હતું તારા ઘરે આવીને આપી દઈશ, પણ મળી જ ગયો છે તો લઈ લે. આને શું થઈ ગયું?
Thank you સાહેબ.
હલો, હા શું વાત છે? નહીં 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 નહીં, અમે આવીએ છીએ, પહોંચી જઈશું ઓફિસમાં. હા હા, ચિંતા નહીં કરો.
આપો ને સર, અમે અમાઉન્ટ ચેક કરી લઈએ જરા.
હા હા, લઈ લે. હા હા, યા યા, થઈ જશે. અરે રે, હું છું ને વચ્ચે, વચ્ચે કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
ઇન્ડિયાના રસ્તામાં રખડતા રખડતા પૈસા આવી ગયા, હવે બેંકોક ફરવા જશું.
ગવર્મેન્ટ ઓફિસ બધા જ ઇન્વોલ્વ છે આમાં. ઠીક છે, થઈ જશે.
સાહેબ, મને બેંક સુધી મૂકી દો ને, હું હમણાં જઈને ડિપોઝિટ કરી દઉં.